નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં યોજાયેલા મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ્સની સિંગલ્સ ફાઇનલ્સમાં બોયઝમાં પ્રણવ અને ગર્લ્સમાં અભિરુચિએ વિજય મેળવ્યો. ગર્લ્સ ડબલ્સમાં ઈશાની માંડલ અને આહના શ્રીમાની, બોયઝ ડબલ્સમાં એસ લાઇટોંગબામ અને ડી નામિરાકપામ વિજેતા જાહેર કરાયા. વડોદરામાં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ગુજરાત બેડમિન્ટન એસોસિએશનની સહયોગિતામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા Yonex Sunrise fourth Mini National Badminton Championships 2025ની આજે ફાઇનલ્સ મેચ યોજાઈ હતી. 8 ડિસેમ્બરથી શરૂ થયેલી આ ચેમ્પિયનશિપ્સમાં અંડર-11 બોયઝ અને ગર્લ્સ સ્પર્ધકો આજે પોતાના ટાઇટલ જીતી લીધા છે. 11 ડિસેમ્બરે boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સ તમામ કેટેગરીમાં જ ફાઇનલ્સ યોજાઈ હતી, જેમાં બોયઝ સિંગલ્સમાં તમિલનાડુના પ્રણવ એસ વીએ દિલ્હીના ચિત્રાંશ શર્માને 21-17, 21-15 એમ સીધા સેટમાં હાર આપી હતી, જ્યારે ગર્લ્સ સિંગલ્સમાં આસામની અભિરુચિ સાઇકિયાએ શાયના શર્માને 21-14, 21-7થી હરાવી સરળતાથી વિજય મેળવ્યો હતો. ગર્લ્સ ડબલ્સમાં વેસ્ટ બેંગોલની ઈશાની માંડલ અને આહના શ્રીમાનીની જોડીએ મહારાષ્ટ્રની પ્રિયા બ્રુલે અને ક્રિષ્ના ગોયલ સામે ભારે રસાકસી બાદ 26-24, 14-21, 21-17થી વિજય મેળવ્યો હતો, જ્યારે બોયઝ ડબલ્સમાં મણિપુરની એસ લાઇટોંગ બામ અને ડી નામેરેકા કપામની જોડીએ તમિલનાડુના નીરવ હરિહરન અને પ્રણવ એસવીને 21-18 અને 21-14થી હટાવી ટાઇટલ મેળવ્યું હતું. આજે મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ્સ 2025ના અંતિમ દિવસે સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં વિજેતાઓ અને ઉપવિજેતાઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા બેડમિન્ટનની રમત માટે જમીની સ્તરેથી ખેલાડીઓને તૈયાર કરવાના ભાગરૂપે અંડર-11 ચેમ્પિયનશિપનું આયોજન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત Yonex Sunrise fourth Mini National Badminton Championships 2025 boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સ એમ કુલ ચાર કેટેગરીમાં યોજાઈ હતી, જેમાં 225 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Yonex Sunrise fourth Mini National Badminton Championships 2025ના title sponsor Yonex sunrise છે અને સ્પોન્સરમાં રૂબામીન, એમજી, સિલોક્સ, American Steels Private Limited, ECA, Ratanveer, Nakoda Power Green Energy Limited, Sure Safety અને અમયા પોફોમેટનો સમાવેશ થાય છે. વેન્યુ પાર્ટનર તરીકે વીએસપીએફ અને મેડિકલ પાર્ટનર તરીકે વૈશ્વી હોસ્પિટલ જોડાયા છે.
ગૌરવની બાબત છે, ફોર્થ મિની નેશનલ બેડમિન્ટનની ટુર્નામેન્ટ આજે વડોદરામાં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલી છે. માન્ય શ્રી દીપકભાઈ પટેલ, રાકેશભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા સમગ્ર ભારતના 32થી વધારે રાજ્યોમાંથી અલગ અલગ કેટેગરીમાં એમની ટીમ લઈને આવ્યા છે. આજે અત્યારે ફાઇનલ મેચ રમાઈ રહી છે અને મને કહેતા આનંદ થાય છે કે માન્ય મોદી સાહેબના એક વિઝન હતું કે ગુજરાતને સ્પોર્ટ્સના ક્ષેત્રમાં સૌથી આગળ વધારવું છે.
Service over. 13 all.
માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબ, જે અત્યારે રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી પણ છે, વડોદરા શહેરના પ્રભારી પણ છે, એમના માધ્યમથી પણ સ્પોર્ટ્સને એન્કરેજ કરવા માટેનું જે કામ થાય છે અને વડોદરા શહેર અને એની આજુબાજુની અલગ અલગ પીએસયુના મારફતે, અલગ અલગ સંસ્થાઓના મારફતે આ કામ માટે સુંદર આર્થિક યોગદાન મળ્યું છે. ત્યારે આજે આ સમગ્ર 4-5 દિવસની ટુર્નામેન્ટ, 32થી વધારે રાજ્યોની અલગ અલગ ટીમ અને એના માધ્યમથી આજે દેશની ચોથી જે નેશનલ બેડમિન્ટન ટુર્નામેન્ટ આપણે રમાઈ રહ્યા છે.
Service over. 14 13.
હું દીપકભાઈ પટેલ, રાકેશભાઈ, અહીંયાનું જે બેડમિન્ટન એસોસિએશન અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Very good afternoon, everyone. As MG, it is a privilege and proud to be part of this, in fact, Baroda Badminton Associations. I would say it is a national service, calling a small kids under 11 and then conducting this 4-5 days tournament is not a simple thing. National service is not always serving to the country, to the border or somewhere else.
Service over. 16 15.
Developing and making this skill available for the next generation is also a great national service. Hats off to Baroda Badminton Associations, and we are really proud of be part of this whole activity. Thank you so much.
What's your name? What's your name, sir?
My name is Gnanashekar. I represent JSW MG India.
17 15.
I'm head of quality in the company.
I'm Prakash Raman. I'm the managing director for Silox company. It's a Belgium headquartered company.
18 15.
Very, very proud to associate with the BDA and the national level support.
Collect the shuttle.
And looking into the skill level of the young kids, it's really, really, really satisfying because we want to grow the talent. Okay, but in the industry, we want the young kids and the young generation to be healthy and come to the stream. So it's very proud we are associated with that and really see the quality of the games. And it's really nice.
Service over.
I would expect more and more public to come and see and enjoy and learn from this national tournament.
16 18.
Thank you.